દેવગઢ બારીયા તાલુકાના છેતાલીસ પંચાયતમાંથી ભતવાડા સહિત આઠ પંચાયત સમરસ અને હવે આડત્રીસ પંચાયતમાં ચૂંટણીજં જામશે આજ તારીખ બાર છ બે હજાર પચીસ ગુરુવારના રોજ સાંજે પાંચ કલાકે દેવગઢ બારીયા મામલતદાર દ્વારા આપેલ માહિતી અનુસાર દેવગઢ બારીયા તાલુકામાં છેતાલીસ જેટલી પંચાયતોની ચૂંટણી યોજાવાની હતી જેમાં હાલ આઠ જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ છે અને આડત્રીસ પંચાયતમાં હાલ ચૂંટણીજંક જામશે ફૂલપુરા ડાંગરિયામાં લલિતાબેન ભૂપેન્દ્ર કુમાર પટેલ ભતવાડા ખાતે રાજેશભાઈ બળવંતભાઈ હરિજન ભતવાડા પૂર્વ ખાતે પંકજભાઈ પ્રતાપસિંહ પટેલ ભતવાડા અધારીયા ખાતે અમરસિંહભાઈ માનસીભાઈ પટેલ ભૂતિયા ગ્રામ પંચાયત ખાતે મનુભાઈ લાલાભાઈ મકવાણા દસેલાના મુવાડા ગ્રામ પંચાયત ખાતે બળવંતસિંહ ભારતસિંહ બારિયા માતાના મુવાડા ખાતે ગમીરભાઈ સનાભાઈ પગી અને ડેમ ખજૂરી ખાતે કમલેશભાઈ નરવતભાઈ બારિયા જેઓ સરપંચ તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે